લોરેન્સના ભાઈ અનમોલની ધરપકડ કરશે ગુજરાત એટીએસ. આગામી દિવસોમાં અનમોલની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ થશે. અનમોલ ગુજરાતમાં ડ્રગ્સ હેરાફેરી કેસમાં વોન્ટેડ છે, ત્યારે ગઈકાલે સુરક્ષા એજન્સી અનમોલને લઈને ભારત આવી છે. ગઈકાલે એનઆઈએ કરી હતી અનમોલની ધરપકડ, ત્યારે હવે એટીએસ તેની ધરપકડ કરશે અને અનમોલ ગુજરાતમાં ડ્રગ્સ હેરાફેરી કેસમાં વોન્ટેડ છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ઉદય પાસેથી. ઉદય, જે રીતે અનમોલને ભારત લવાયો છે અને હવે તેની ધરપકડ કરવામાં આવશે, ગઈકાલે એનઆઈએ અનમોલની ધરપકડ કરી હતી, શું વધુ માહિતી?
જરૂરથી, જો વાત કરવામાં આવે તો મિથુન, અત્યારે લોરેન્સ બિશ્નોઈ એટલે કે લોરેન્સ ગેંગનો જે મુખિયા જે છે અત્યારે સાબરમતી સેન્ટ્રલ જેલની અંદર બંધ છે અને ગુજરાત એટીએસના એક કેસની અંદર જેમાં ડ્રગ્સની હેરાફેરી કરવામાં આવી હતી મોટા પ્રમાણમાં, તેની અંદર તેનું નામ ખુલ્યું હતું. સાથે સાથે અનમોલ બિશ્નોઈનું પણ નામ ખુલેલું હતું. પરંતુ હવે જે પ્રમાણે ડિપોર્ટ કરાયો છે અમેરિકાથી, કેન્દ્રીય એજન્સી જે છે એની તપાસ કરી રહી છે. કેન્દ્રીય એજન્સીઓની તપાસ પૂર્ણ થયા બાદ, કાયદાકીય પ્રક્રિયા પૂરી થયા બાદ જે છે ગુજરાત એટીએસ પણ એક ટ્રાન્સફર વોરંટથી, ટ્રાન્ઝિટ રિમાન્ડથી જે છે એ આ ડ્રગ્સના કેસની અંદર અનમોલ બિશ્નોઈની પણ ધરપકડ કરશે અને કેન્દ્રીય એજન્સીની તપાસ પૂર્ણ થયા બાદ જે છે આ સમગ્ર મામલો બનવામાં આવશે. તો જે પ્રમાણે લોરેન્સ જે છે એ વોન્ટેડ હતો આ ડ્રગ્સના કેસની અંદર, એ જ પ્રકારે અનમોલ પણ આ જ કેસની અંદર વોન્ટેડ હતો, તો એની પણ ધરપકડ કરવામાં ભવિષ્યમાં આવશે.
જી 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 આભાર ઉદય માહિતી આપવા બદલ.